પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના છ વર્ષ પૂર્ણ થયા છે. તે અંતર્ગત આયોજિત રાજ્યકક્ષાના કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ કૃષિમંત્રી રાઘવજી પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ થઈ ત્યારથી અત્યાર સુધીમાં, એટલે કે છ વર્ષમાં, રાજ્યના છાસઠ પોઈન્ટ પાસઠ લાખ ખેડૂતોને રૂપિયા અઢાર હજાર આઠસો તેર પોઈન્ટ એકોતેર કરોડની આર્થિક સહાય પૂરી પાડવામાં આવી છે.
કામો થાય એ વડાપ્રધાનશ્રીએ દેશ અને દુનિયાને બતાવ્યું છે. વડાપ્રધાનશ્રીએ ટેકનોલોજીના સમન્વયથી જનસુખાકારી વધારવાની અનેક પહેલ કરી છે. પીએમ સન્માન નિધિ આજે દુનિયાની સૌથી મોટી ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર સ્કીમ બની છે. અત્યાર સુધીમાં અઢાર હપ્તામાં દેશના કરોડો કિસાન પરિવારના બેંક ખાતામાં ત્રણ પોઈન્ટ છેતાલીસ લાખ કરોડ રૂપિયા જમા થઈ ચૂક્યા હતા. અઢાર હપ્તામાં જ, ઓગણીસમો તો આજે બાકી હજુ. આજે એ જ કડીને આગળ ધપાવતા વડાપ્રધાનશ્રીના હસ્તે પીએમ કિસાન સન્માન નિધિનો ઓગણીસમો હપ્તો દેશના નવ પોઈન્ટ સાત કરોડથી વધુ ખેડૂતોને મળવાનો છે. ગુજરાતના એકાવન લાખ એકતાલીસ હજારથી વધુ ખેડૂત પરિવારના ખાતામાં રૂપિયા અગિયારસો ને અડતાલીસ કરોડ રૂપિયા જમા થવાના છે.
કિસાન સન્માન નિધિ યોજના હેઠળ નોંધાયેલા લાભાર્થીઓ પૈકી બારમા હપ્તાથી લેન્ડ સીડિંગ, તેરમા હપ્તાથી આધાર સીડિંગ અને પંદરમા હપ્તાથી ઈ કેવાયસી થયેલ હોય તેવા લાભાર્થીઓને જ લાભ આપવાનું નક્કી કરવામાં આવેલ છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ અત્યાર સુધી રાજ્યના ખેડૂત કુટુંબોને કુલ રૂપિયા અઢાર હજાર કરોડ અઢાર હજાર આઠસો તેર કરોડની સહાય સીધા તેમના બેંક ખાતામાં જમા થયેલ છે. આજે મળનાર ઓગણીસ ઓગણીસમા હપ્તામાં રાજ્યના એકાવન પોઈન્ટ એકતાલીસ લાખથી વધુ ખેડૂત પરિવારોને અગિયારસો અડતાલીસ કરોડથી વધુ રકમની સહાય માન્ય વડાપ્રધાનશ્રી દ્વારા તેમના ખાતામાં સીધા બેંક ખાતામાં જમા કરવામાં આવશે.